બોટાદ જિલ્લામાં પડેલા ભારે વરસાદને પગલે ગઢડા તાલુકાનું ઈશ્વરિયા ગામથી લાખણકા, અડતાળા, ખોપાળા, અલમપુર, ગઢડા સહિત જેટલા દસ ગામો તરફ જવાના માર્ગ ઉપર નાળું તૂટી જવાને કારણે ગ્રામ્યના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ઈશ્વરિયાથી લાખણકા રોડ ઉપર નાળું ભારે વરસાદને કારણે તૂટી ગયું છે. હાલમાં સ્થાનિક તંત્ર દ્વારા બાજુમાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, પરંતુ તેને પગલે લોકોને ભારે હાલાકી અને મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે સ્થાનિક ગ્રામ્યના લોકોની માંગ છે કે વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે તો લોકોને રાહત મળે.
અત્યારે બંધ થાય, બાકી કોઈ એવું ગામ રસ્તા વગરનું થઈ ગયું એવું કાંઈ નથી. એને આવીને એને કરી દીધું છે.
નથી જવું, હાલો આમ ફરી. વાડીઓ વાળાની દશા શું છે ખબર? સાતસો વીઘા જમીન છે એ બધી કેટલી.
છે તમારો?
નટુભાઈ મારું અ, ઈશ્વરિયા ગામ. અને અમારા ગામમાં સોળ તારીખે જે હતી ભારે વરસાદ આવેલો, જેના કારણે આ ભાઈ નાળું બાળું જે તૂટી ગયેલું છે અને એ પહેલાં બી બે વખત તૂટી ગયેલું, કોઈ પ- તંત્રએ કોઈ ધ્યાને લીધેલું નથી. એ સિવાય જે ઇમરજન્સી જ્યાં જવું હોય દવાખાના કે એવી કંઈક ઘટના બની હોય તો અમારે વીસ કિલોમીટર જેટલું અંતર કાપી જવું પડે છે. આ મુખ્ય રોડ આ જે રહ્યો એ ગઢડા ઈશ્વર આપણે બોટાદ થઈને જોડતો રસ્તો છે.
અ, હાલ આમ સમસ્યા કેવી પડે?
સમસ્યા હતી ભારે કે ફરી ફરીને જવું પડે છે, વીસ કિલોમીટરનું અંતર કાપવું પડે છે આ માટે આમ ફરી ફરીને જવા માટે.
આઠ દિવસથી આ નાળું તૂટી ગયું છે, હજી સુધી કામગીરી પણ કરવામાં નથી આવી, શું કહેશો?
તંત્રનું કામ સ- એકદમ બોગસ કહીશ કે જે ધ્યાને લેવામાં આવતું નથી.
શું માંગ તમારી?
અ, ટૂંક સમયમાં બની જાય એવી માંગ છે અમારી.